ને હાથ ને આવું ઘણું હતું અમારા ડોકરા પાસે.
હા, કોણ?
એથી આ ખડીરમાં આવ્યા, આ બધો વગડો પડ્યો, સમજ્યા?
હા, કોણ?
બધો વગડો. હવે એ આયા ને પછી અહીંયા કોઈ આ રહી ગયા, મકાન બનાવ્યા, ભૂંગા બનાવ્યા. બિચારા ડોહા બાપા તો હવને વાર આવે તો જાતા રહ્યા.
હા, બરાબર.
હવે આ બધી એની પરજા હી અમે તે હવે વગડા હોડા થયા એટલે માલ ઘટી ગયા.
હમ.
હવે કોઈ ભેંસ સારી, કોઈ ગાય સારી.
એમ જ હોય ને.
અને એ ડોહા બાપા વાત કરી અમને કે ફલાણે ત્રાવે જાવ તો આપણે ખરે બપોરનું ટાઈમ બાર વાગે ન હુવાનું, ઝાંખું છે.
હમ હમ.
આ બધું અમે મગજમાં રાખી કે અમુક કે ને કે હુતા હોય ત્યાં આપણા રબારી માલધારિયા પગરખું જોડું આપણે ઓછી કે રાખી.
બરાબર. હમ હમ.
એ કહીએ એટલે હવે આ ત્રાવમાં અમને ખબર છે કે ઝાંખું જ છે. અમારા માવતર કહેતા ગામ કે અમને ખબર છે, અમને બે કોઈનું એવું શંકા થઈ ગયો ત્રાવમાં. હુતા હોઈએ એટલે મહારાજનું કહેવાનું નામ લઈ હુઈ જઈએ, અમારી મા વીદરીનું નામ લઈને. પણ અમારું જોડું ઉસી કે રાખીએ ને એકલા અમે હોય તો પાછા અહીંયા હુઈ જાય, એટલે એ અમારે રક્ષા કરે.
હમ.
બાકી તો ભાઈ આ આ તો શું છે કે આ પીરોનો પટ છે, આ ખડીર છે, હાલતીના બેટ છે આ તો.
હમ, સાચું સાચું. પીરણ. હમ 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 હમ.
આમ ભજડો કે એમાં પણ રાતે ઘણા માણસ નથી રહેતા. પછી આમાં અમારે ઝર છે, ઝરમાં પણ કહે છે કે એ ઘણા માણસના જરે આ તો કહે છે કે ઝરમાં તો રવિચી માતાજીની ગાય બે તરૂર ખોડ્યું સોમબાઈની વખતમાં, એટલે હવે રાતે રહેવાય હે ને કે એમાં રાત ના રહેવાય.
હમ.
આ નાથારો આવશે, આમાં પણ તરસ્યા માલધારી સીમાડે હોય તો આ કુવામાં પાણી ભર.
રાખે જમે.
હવે તો પાણી થઈ ગયા તો ક્યાંય પાણી જ નતા, કુએ આવવું પડે અમારે, પાણી ભરવા ના આવતા.
હમ હમ હમ.
પછી કલારું છે, હોઠારું છે, આ બધા ત્રાસ ઝાંખા તો છે જ.
હમ
હવે આગળથી આ માલધારી માલ લઈને ફરતા, પેલું તો આથી કંઈ હોતું નહીં.
હમ હમ.
એમે કોઈ બિચારો છોકરા સાબરા મોટા હોટા મર્યો હોય અવગતે તરસી, એટલે આ બધું આપણે તમે હેલ હોમ એમાં જેવી બીયાય.
હમ. એટલે ઈ જ રાખી થઈ. હમ. સાચું.
આજે અમે સી હા હા હું અહીંયા ગાય બેઠી છે, એથી આગળ જઈએ ને એટલે ભૂગો છે, અહીંયા પાણા પડ્યા છે.
હા.
અહીંયા હાલી એટલે આવડી આવડી કાંકરી આજે મારી વાયા પગામાં લાગે, પણ કઈ બાજુથી આવે છે એ ખબર ન પડે.
બરાબર.
કાં પાણો આગળ જાય કાં પાછળ આવડી કાંકરી આટલી આગળ જાય પાછળ પડે.
અચ્છા.
આપણને એમ થાય કે મને કોઈક પાણા આણે છે, પણ કાંઈ દેખીને પછી કાંકરી કઈ બાજુથી આવે એ ખબર ન પડે. બોલો, ફીચમાં લાગે ને પગમાં, અહીંયા આમ જોઈએ તો કાં કાંકરી આગળ જાય કાં કાંકરી પાછળ પડે.
હમ હમ હમ. એટલે ઈ ઝાંખી જમે.
પણ આ હવે આ બધો રાત દીનો અમારો માવરો થઈ ગયો. અમે આમ રવના છીએ, અમે ખટાણા કહેવાય.
હમ હમ હમ.
દાદા વહે અમે રૂપાણી, આમ અમે ખટાણા.
અચ્છા.
રવિથી જ બધા માલધારી જ હતા, માલ માટે જ અહીંયા આવતા રહ્યા.
હમ હમ.
પહેલાં જ મારા બાપો હતા, જગો બાપો, નોઘો બાપો, વરજંગ બાપો, અમરો બાપો, કાનો બાપો, પાંચ ભાઈ. આ પાંચ ભાઈ અને બે મારા બાપાના એના કાકાના દીકરા ભીખો બાપો અને દેવો બાપો, એ રાણા બાપાના છોકરા.
હમ હમ હમ
આ અહીંયા હાથ ઘર જ છે અમારે. અને એ આવા બાકી અમે એની પરજા છીએ અત્યારે.
બરાબર. સાચું સાચું.
એમાં બચારા બેડોહા બાપા તો વટાઈ ગયા, નોખા બાપા, જગા બાપા અને નોખા બાપાના છોકરા બચારા આ ધંધા તારે ગાંધીગામ ભાગી ગયા.
હા, જતા રે. હાચું સાચું સાચું. હા, એ તો ઓળખો અહીંયા.
અમે ત્રણ ભાઈઓનો વસ્તાર, બે અમારા કાકા ભાઈઓનો વસ્તાર, ભીખાનો અને દેવાનો. આ અમે અહીંયા છીએ અત્યારે. અહીંયા પાસે ભીખા ડોહા પાસે અત્યારે ઝીણો માલ છે થોડો, અમારા બાપા પાસે ઝીણો માલ છે.
હમ સાચું સાચું.
અને અમે ઝીણા માલ કાઢી નાખ્યા, કંટાળા ભગા, માણા ભગા.
હા, એ તો બરાબર.
આ મારા કાકાના છોકરા છે એ ભેહું રાખે, કોઈ બે પાંચ ગાવડા રાખે, હું ગામની ગાયું ચારું, હવે પાંચ હાથ ગાવડા રાખો, એમાં ગુજરાન.
બહુ સારું. હા હા. ના, હા, રોજી રોટી હાલે રાખે.
હા, રોજે રોટી અમારી હાલે જાય.
હમ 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 હમ
બાકી બસ આ અમારો આ વગડો છે. બાપ અહીંયા રહ્યા ત્યાં રમી માથે ફરી માલ ચારીએ અને રખડીએ. આના અમારે આ નાથારા તળાવની આ પાર છે. અહીંયાથી સાડા આઠ ગાવ અમારે પરા રવ ગામ છે.
હમ એ દેખ. હમ હમ એ તમારો
ઓરા બેટ છે ગામ, તો એમાં રવેચી માતાની જગ્યા છે, મોટું મંદિર છે.
એ હાચું,
પહેલાં પગ રસ્તા હાલીને ચાલીને જાતા, એમ કહેતા કે નાથારેથી પાણી ભરીએ એટલે અમને રવેચી માતાજી પાણી જડે, પછી ક્યાંય જડે નહીં.
એ હાચું. હમ હાચું હાચું. હમ
અને પાછું અહીંયા હું હાલલ છું, આ રણમાં પાણી પી આપણે કોઈ માતાજીની માનતા હોય રવિચીની, એટલે અમે હાલીને આજે જઈશ.
હા હા. સીધે સીધા.
પછી આ તળાવથી હામાં નીકળીએ, આ તળાવથી આપ સીધા હાથમણા નીકળીએ ને એટલે એ બાજુ પાર્યો છે.
આ પાય. હા. હમ
માની લો કે પાંચ સાડા પાંચ ફૂટ ઊંચો હશે.
હમ હમ
અત્યારે એ પાળિયો થોડોક આમ સહેજ નમી ગયો છે.
હમ હમ
હવે એ પારીએ માગે અમે માલ લઈને હાજ હવાર નીકળીએ ને વળી ક્યાંક માલે ભડકે, આવું બધું દેખાય, દેખીએ ને પણ આવું શંકા જેવું થાય.
હમ હમ
અહીંયા પાછા મેલો છે એ માગે પારીઓ ખપે તેનો હોય, કોણ છે એ કાંઈ ખબર નથી.
હમ અચ્છા અચ્છા. જૂનો પાર્યો.
પારીઓ આદેશ એથી પરા ધઈ છે, એનો ગણ્યાવાળી ધઈ કે છે, પણ ગણ્યો કોણ હતો, જાતમી રબારી હતો, આયર હતો કે કોણ હતો એ કાંઈ અમને ખબર નથી.
હમ હમ
આ અમારા વડીલ ડોહા બાપા વાત કરે.
હમ
બાકી બાકી તો આ ત્રાવ છે ને ભાઈ, આમાં હાજ હવાર મોડેથી બપોરનું એકલું તો ના રખડે.
અચ્છા. હમ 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 તમે
આમાં બધા પર કામ થાય. કોલસા કરવા કોલી જ આવ્યા હતા, પચાસ પચાસ ઘર રાતે ભાગી ગયા છે.
હમ
બોલો, ભઠ્ઠી ધખાવે ને કોલસાની, રાતે ભઠ્ઠી મૂકીને ભાગી ગયા છે.
પચાસ. હા. <laughs> હે, અચ્છા, એ સાચું.
હા, ભઠ્ઠી મૂકીને ભાગી ગયા છે. આવું છે બધું.
આ અહીંયા અહીંયા બધું ભગાય.
હા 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 હા. તમા તમારી જિંદગીમાં મોટામાં મોટું છે મોટો કઈ એવું છું હોય, તમને કાંઈ દેખાણું હોય એવું કોઈ દાખલો?
હું એ કહું, તમારી જિંદગીમાં ચાહે આમ ઘણો ભૂતનો અનુભવ છો એવો?
અમારી જિંદગીમાં ઘણામાં ઘણો ભૂતનો આ બોયડી અને બીજો આજે અત્રાતી સાઈડમાં ખા ઢુવો છે.
હા, અચ્છા,
આમાં તો તમે પાંચથી છ વાગે આવો એટલે થાય થાય થાય.
ગેરંટી.
હા, એ ગેરંટી આપણી બોયડીની ના બિયન વધાર કરી વધ કરીને અત્યારે બોયડી તમે જાઓ પરિણામ મળે તમને.
અચ્છા, હા, ના એટલે તો જ્યો નહીં હું બતાડો હારું
હા, થાય જ છે, આપણે જોવલ છે એમ.
એમ. અને
આ ત્રાવે અહીંયા અમે ખૂબ પાતા.
જોવા થઈએ તો હું તલે જા.
અમારા કાકાનો દીકરો છે, અત્યારે ગાંધામ રહે છે, ભીખો અને હાજણ છે.
હા, એ તો હું ઓળખું, પણ આ ઢુવાની વાત કરો ને. હા
અમે અહીંયાને માલ હતો ઝીણો માલ, સવારનો રવ લઈ જાઓ.
હા હા,
અમારે કાંધીમાં હાજીયાવાળા ખેતર કહેવાય, એમાં બેઠા.
અચ્છા, હા
ઓલે શિયાળાને ટાઢ હોય ને એટલે અંધારું પડે બચારા.
હા, કોણ?
મારો ભાઈ મોટો ઓફ થઈ ગયો ખીમો, અને આયા હાજણ ભાઈ અને હોન ભીખો બે ભાઈ માલમાં હતા.
હા હા,
તે અહીંયા મોડા મોડા આવ્યા, કીધું ઈંધડા ભેગા કરી તાપીએ આપણે. અમે ઓરા ઈંધડા લેવા આવ્યા એટલે મહારાજ એટલી ઊંચું બરતું ભરે રહ્યું કાંધીમાં, એટલે બે ભાઈ પાછા વળી ગયા.
અરે ક્યાં તો. હા,
આ સામેથી હવે આ બાવર થઈ ગયા, જગજાહેર દેખાય. અને અહીંયાથી પછી એણે સવારનો માલ હાક્યો બે ભાઈ, હાજણ ભાઈ ભીખે ભાઈ, માલ ક્યાં રવ લઈ જાઓ ગુજરાતમાં, એને અમારે અહીંયા રહેવાનું. આ પાછો અમારી નજરે ખ્યાલ જોવલ આપણો એમ કીધા કીધીને નજરનો જોવાલ.
અચ્છા
પછી અમે બે ભાઈ અહીંયા વાડરીને વાડીથી પાછા વળી ગયા.
અચ્છા, એ
બરતું દેખ્યું, પેલું આટલું આટલું બરતું હતું, જેમ અમે નજીક આવ્યા ને બરતું ઊંચું થયું એટલે અમે પાછા વળી ગયા.
એની વાત, એ અનુભવ.
બીજા બિયાણાને કેમ કે બે ભાઈ ભેગા હતા, મારા કાકાનો દીકરો ભીખોનો બે હતા.
હા,
આ ખેતરનું નામ હાજીયાવાળો, અને એ ખેતરે પાછા આજે એમ ઝાંખ જ છે એમ.
અચ્છા અચ્છા.
ખેતર ધણીએ રાત નથી રહેતો એમ, દિવસ નો રહે, રાત નથી
અને આ જે ઢુવાવાળી, આ ઢુવાવાળી કહાની, આ ઢુવો ઢુવો તમે, હા, તરહુર વાળો કહો ને?
રહે. આ ઢુગો રહ્યો ને ભાઈ, આ ઢુગો ના, આ બીજો ઢુગો હે, તરસુર વાળો ઢુગો તો અહીંયા છે.
અચ્છા, બીજો ઢુવો.
એમાં કેટલું કે માની લો કે વેસ એકનો તરહુર છે, પણ એમાં એક દી અમે પાંચ જણા હતા, ગોતવા ગયા તો એમાં તરહુર ન જડ્યું.
અચ્છા, ઈ તો ઈ તો વાત તમે ઓલા વિડીયામાં કરી, પણ આમાં તમે ઝાંખી તમે રહીને બીજો ઢુવો રાખો ઢુવો.
હા, આ ઝાંખી જમી હારી.
હા
આમાં હવે મારા કાકો કાનાનો છોકરો અત્યારે મુંબઈ છે, એ હાલ્યો હવે વાહલી ગાયામાં, તે દાંત કાઢે માલિકો.
હા,
એના શું થયું કે એનાથી મોટો ભૂરો ભાઈ છે, એને એમ કે મારો ભાઈ મોરીથી હંતાઈ ગયો હે, મને બીવડાવે હે. તો કે ભૂરા દાંત ના કાઢ ને.
હમ હમ,
તો એણે આવીને પૂછ્યું ભૂરો કે હું તો અહીંયા જ છું, એ બાજુ નથી ગયો. હવે એની એની એ સમયમાં એવું બન્યું, થોડાક સમય જતા અહીંયાથી હાલ્યો જતો હતો, તે વાંથી કાંકરી મારી,
કાંકરે કાંકરે.
એ મને લાગી.
એટલે એ પાછો હમણાં મમ્મી ભાગી ગયો બે વર્ષથી. આજે આ ત્રાવમાં આવે ને તો એ ઢુવા પાસે ના હાલે અમારે આજે ગાયામાં વાહે રહે જ નહીં, મોર થઈ જાય બોલાવે.
હે? અચ્છા, કેટ કેટલા ટાઈમ પહેલાની વાત છે?
એના માની લો કે બે ત્રણ વર્ષની વાત છે.
બરાબર, દાંત કાઢ્યા ધુવામાં.
હા, ઢુવામાં. પછી હું ચોમાસાની વાત કરું, મારા ફેરા સંધિ હતા બે, પપ્પા ગાયો અહીંયા ચરતી હતી ચોમાસામાં.
હમ. હમ હમ
પરા કાકર છે અમારા રૂપાવાળાને કાકર, અહીંયા સંધીને કીધું તમે ગાય ઢોઈ રાખો, અને હું આ બાવરામાં કીધું આટો મારું કોઈ ગાવડા હોય તો હોળી આવું. હવે આમ ફરી ફરી કેટલો પાંચેક વાગ્યાનો ટાઈમ હતો, હું એ ઢૂલો પડી ગયો ને કારા પાણા આવડા આવડા છે અહીંયા નીકળ્યો નીકળ્યો તે પછી હું એક પાણો આગળ ગયો, એટલે જેને આગળ આમ આપણી નજર ગઈ, મેં કાંકરી ઉડી.
બરાબર. હમ હમ
એટલે મને તો થોડીક પહેલાંનો અનુભવ હતો, જોયું ને પોતિયો હતો આમ બાવરમાં અધર એક પાણો મારો દીકરો અહીંયા આવ્યો, આવડી કાંકરી આવી.
હમ હા,
બોલો, આ ચોમાસાની વાત છે, આ ચાર મહિનાની.
અચ્છા.
હા, આ પાછું પાકું આપણી ગરેટી છે આ ત્રાવને.
હા, આવો અનુભવ. હા,
લાકડી કઈ આ ગંગેટી હોટી હતી તારા કે
મારા કણે કાકા થતી આ ગરગેટીની હોટી બીજી હતી કહો તમે.
આ યાદ હતી તેથી.
હા, અને આ ધોકી લઈને ઉતારો મૂકી રહેજો નીકળ્યો ગાયું આખો.
એટલે એ વસ્તુ
અને
આ તો વીમલ થઈ ગઈ
ચમત્કાર.
આજે પાછો આ પારની અંદર બોરડી જે ઝાડ છે ને,
છે.
હા,
એ આપણી ગાય વિયાલ હોય તો હું વાસડું લેવા ન જાઉં. પચાસ વર્ષની આપણી ઉંમર છે પણ હું ન જાઉં.
એટલે હું તો હું તો તપેલી ઉડી હતી
સોળ વર્ષ, હા, હું સોળ વર્ષનો હતો ત્યાંથી સમય ભજો, આજ મને યાદ છે એમ. કદાચ એમ કે ને કે અહીંયા આપણે ગાય વિયાલ છે, કોઈક ભેગા હોય તો હાલ્યો જો પાછો, એકલો ન જો.
પણ મતલબ હા
આમ થાય આ માગી આવું આમ તરીને આમ હાલ્યો આવું, પાણી ના થારે ભરો પણ એ બાજુ લમડો ન વાળો.
હા બોરડી પણ આ બીવરાવી રહ્યા હતા.
હા,
હે, બધા
કાંઈ થાય કાંઈ
કાંઈ નથી. હાલો હાલો હાલો
પેલા હતા.
હા, બધા બેઠે હાલી.
હલાવો કાકા તમે.
તમે હાલજો મારે,
હવે આવી કાં તો બીજું હાલે.
તમારે નથી હાલો.
હવે બોલ, વારો આવે ને મને કાંઈક યાદ બીજું ક્યાં સડી આવે જાઉં.
કાંઈ ઓ બોલી તો બતાવે છે ખાલી, બીજું કઈ
હાલો હાલો.
તો હવે ભાઈ બોરડી જાય રહ્યા ભગવાન નામ લઈ જે એમ
ના, એમ નહીં થાય કાંઈ. માં રવરા રાગ વીજળી બેઠી બુડા જલસા
એમ તો કાંઈ નહીં.
આ તો માતાજી નામ લઈને જાય રહ્યા કે હું આ તપેલી ઉડી ગઈ હતી.
કરવા
તો છેક તમને જઈને બતાવું, સામે બોયડી છે.
વીજળી બેઠી. અમારે ગોવાથી અહીંયાથી એમ જ બેઠીને જતો ને રાતે સપનું આવે પાછો યાદ આવે, કાંઈ ન થાય.
તો જીગર રાખીને હવે બોયડી બતાવી કે ત્યાં કને આવી રીતે થયેલું.